મોડાસા ખાતે મેઘરજ રોડ ઉપર આવેલા ઉમિયા ચોક ખાતે સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં કેન્દ્રીય ઉપાધ્યક્ષ બાબુભાઈ ઝેબલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત સંગઠનના અને અલગ અલગ 21 સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. મોડાસા ખાતે મેઘરજ રોડ પર આવેલા ઉમિયા ચોક ખાતે સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય ઉપાધ્યક્ષ બાબુભાઈ ઝોબલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત સંગઠન અને અલગ અલગ 21 સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે મોડાસા તાલુકા ભાજપ ચૂંટણી કાર્યાલયનો પણ શુભારંભ કરાવાયો.
આજે લોકસભા 2024ની ચૂંટણીના સંદર્ભમાં મોડાસા વિધાનસભા કાર્યાલયનો ઉદ્ઘાટનનો પ્રસંગ છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા મોડાસા શહેરમાં વસતા વિવિધ સમાજ, 21 જેટલા સમાજના આગેવાનો, નાગરિકોનું એક સંમેલન આજે કરવામાં આવ્યું. સમાજના બધા જ લોકો નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે સૌએ સંકલ્પ કર્યો છે. સૌએ ભારે મતદાન કરી અને આવતી 7મીએ નરેન્દ્રભાઈના ચરણોમાં અહીંથી સાબરકાંઠામાંથી અને અરવલ્લી જિલ્લામાંથી 5 લાખથી વધારે લીડ આપી modi સાહેબના ચરણમાં અહીંથી એક કમળ જાય એ માટે સૌ પ્રયત્નશીલ છે અને સૌ કાર્યકર્તાઓ તાકાતથી કામ કરી રહ્યા છે.
આજે જે માલપુર, મેઘરજ તેમજ આ મોડાસા ખાતે જે ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે એ બાબતે આપ શું કહેશો?
એ રૂપાલા સાહેબે એના માટે બે વારથી વધારે માફી પણ માગી લીધી છે અને એમે માફી મંજૂર કરી અને રાષ્ટ્રીય પ્રવાહમાં બધાએ લાગી જવું જોઈએ એ મારી વિનંતી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.